જય શ્રી કૃષ્ણ બધાને,
જય શ્રી કૃષ્ણ મેમ.
કેમ છો?
મજામાં ટીચર.
ચલો આજે ગેમ રમવી છે.
હા ટીચર.
ચલો આજે આપણે મૂળાક્ષર ઓળખ માટેની ગેમ રમીશું, બરાબર? જો અહીંયા બેને મૂળાક્ષર મૂક્યા છે, ગ મ ન જ વ ર શ દ, અને બંગડી પણ આપી છે, બરાબર? બેન જે મૂળાક્ષર બોલે ને એ બરાબર કાન મારી બાજુ રાખવાના. જે મૂળાક્ષર બોલે એમાં ફટ લઈને જે પહેલાં બંગડી મૂકી દે એને એક મણકો તમારી બાજુ મૂકવાનું. પછી આપણે મણકા ગણીશું, જેના મણકા વધારે થશે તે વિજેતા, એને ઇનામ મળશે પછી, બરાબર? રેડી? શરૂ કરીએ બેટા. ઊભા થઈ જાવ, ચલો થઈ જાવ હોય તો. રેડી બેટા? વિરાજ પાક્કું? ચલો બરાબર ધ્યાન રાખજો. હા, ર જોઈએ આપણે કોણ જીતે. શાબાશ. ચલો જ, શાબાશ. ચલો પછી વ, શાબાશ. બધા મણકા નીચે, એક લઈ લો, બીજા મૂકી દો અંદર. ચલો રેડી? મ, શાબાશ કૃષ્ણાબેન. ચલો સ, સરસ. ચલો ન, શાબાશ. ચલો ગ, શાબાશ. લઈ લે મનકો, લઈ લે, લીધો મનકો બેટા, નીચે તો મૂક પણ. ચલો દ, કોની પેલા બંગડી છે? કૃષ્ણાની. કૃષ્ણાની છે, મૂકી દે. ચલો બાકી રહ્યા બેટા, ગણો જો કેટલા મણકા થયા?
પાંચ.
પાંચ. અને કેટલા મણકા થયા? તો કોણ જીતી ગયો? તો ક્લેપ કરો ભાઈ, ક્લેપ કરો. ચાલો હવે કોણ આવ્યું? આ બાજુ જાહ્નવી બેન અને આ બાજુ આદિત્યભાઈ. શરૂ કરીએ બેટા. આ બંગડી લઈ લો. લો ચલો શરૂ. હા, ર, શાબાશ, વેરી ગુડ. જોઈએ આપણે ભાઈ જીતે છે કે બેન જીતે છે. વ, શાબાશ જાહ્નવી બેટા. ચલો ગ, શાબાશ, વેરી ગુડ. ન, શાબાશ, અરે વાહ, શરૂ. હા હજુ બીજું વ, વ તો આવી ગયો, સોરી. હા જ, શાબાશ. ચલો હવે બે અક્ષર, ત્રણ અક્ષર રહ્યા હજુ, બરાબર? ઊભા થવા થઈ જજો, ના એ થાય ને તો ઊભું થઈ જવાની છૂટ. મ પેલા કોનું છે? જાહ્નવીનું છે. નીચે નીચે જેની હોય એ સાચું. ચલો દ, ચલો એક જ રહ્યું જાહ્નવી બેન. હા જોજો, એ એમ નહીં કરી રાખવાનું, એમને હાથમાં લઈ લો. સ, <laughs> કોણ જીતી ગયું? તો ક્લેપ તો કરો ભાઈ. ચલો, આ બાજુ આવશે ઐશ્વર્યાબેન આવશે અને આ બાજુ આવશે હિમેશભાઈ.
બેન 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 હા.
જો આ બાજુ ઐશ્વર્યાબેન આયા છે. જો મને બોલવા તો દે હિમેશ. ચલો, અને આ બાજુ હિમેશભાઈ આવ્યા છે. જોઈએ હા, હવે બેન જીતે છે કે ભાઈ જીતે છે એમ. રેડી? જ. શાબાશ, વેરી ગુડ ઐશ્વર્યાબેન. ચલો દ. સરસ. ગ. શાબાશ. ચલો મ. શાબાશ. પેલા બરાબર જોવાનું કયો અક્ષર છે, પછી જ બંગડી મૂકવાની. હા, વ. સરસ. ચલો પછી ન. સરસ, વાહ ભાઈ વાહ. ર. અરે વાહ, શાબાશ. હવે એક રહ્યો. હા ઐશ્વર્યાબેન, આમાં નહીં જીતે ગયા તો તમે ગયા, સમજી લેજો. બંગડી તમારી જોડે જ રાખો હમણાં. સ. એ ચલો ક્લેપ તો કરો પણ.
બેન
સરસ. હા, ઐશ્વર્યા પણ મસ્ત રમી, જોરદાર. આ બાજુ આવશે પાર્થભાઈ, પાર્થભાઈ આવશે ને આ બાજુ રિદ્ધિબેન.
ના.
ચલો આ બાજુ કોણ આવ્યું?
હિમાંશી.
હિમાંશીબેન. આ બાજુ પાર્થભાઈ. ચલો શરૂ કરીએ હિમાંશીબેન. ચલો ગ. શાબાશ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો ન. શાબાશ, અરે વાહ, આ વખતે બેનો જીતશે એવું લાગે. જ. શાબાશ, અરે વાહ, તાલી પડો. જ. સરસ. ચલો વ. વ વ. શાબાશ પાર્થભાઈ. ચલો મ. હિમાંશી મ. શાબાશ, પાર્થે ખાતું ખોલ્યું ભાઈ. હો. ચલો સ. પાર્થનું પાર્થનું. ચલો દ. શાબાશ. ચલો એક રહ્યું, એક રહ્યું. ર. પેલા કોનું છે? હિમાંશીએ મૂક્યું ભાઈ. હા, ચલો કેટલા છે ગણો?
છ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
છ. ત્રણ ને ત્રણ છ.
છ.
કોણ જીત્યું? તો ક્લેપ કરો ભાઈ, ક્લેપ કરો.
હિમાંશી. હા.
આ બાજુ કોણ આવ્યું? આ બાજુ કોણ આવ્યું? શરૂ. જ. શાબાશ, વેરી ગુડ. ચલો દ. શાબાશ.
વ. સ્પીડ હા, ફટાફટ મણકો મૂકી દેવાનો, નજર આ બાજુ. રેડી?
હા.
ન. પેલા જેની બંગડી અડે ને લઈ લેવાનું. મ. શાબાશ.
બે.
ચલો ર. સરસ. ચલો ગ. શાબાશ. પછી સ. કોને મૂકી?
તાલુ તાલુ.
અલા, બંનેના સરખા થયા તો શું થશે? ચલો, બંનેના સરખા થાય તો શું થાય?
બે બંને જીતી જા.
બંને જીતી ગયા તો બંને માટે ક્લેપ કરો. સરસ, વેરી ગુડ. ચાલો, આ બાજુ પ્રેમ આવશે અને આ બાજુ આવશે સંજનાબેન. ચલો, હવે આવ્યા સંજનાબેન. સંજનાબેન, શરૂ કરીએ બેટા. પ્રેમ તૈયાર છો ને બેટા? ઊભો થવો થઈ જાઓ, ઊભા ઊભા થઈ જાઓ. રેડી? જો જો, સાવા ભાઈ વાહ. સંજના, છોકરીઓની ટીમ સરસ છે હા ભાઈ. સ. વાહ ભાઈ વાહ. ર. સંજના બેને આ પહેલી જેની બંગડી અડી જાય એને મનકુ એ જીતી જાય. ન. અરે વાહ, શાબાશ ગુડિયા. દ. શાબાશ. વ. અરે વાહ, સંજના હોશિયાર થઈ ગઈ મારી દીકરી. લે હં. ગ. શાબાશ. જો છે ને એમ તારે પ્રેમે હોશિયાર થઈ ગયો. હવે જો એક રહ્યું પ્રેમ, તું જીતી જઈશ ને તો બે જીતશે, નકર તું હારી જઈશ. એ તો જીતવાની જ છે સંજના, તો એને સરખા થવાના જ છે. રેડી? ચલો માં. શાબાશ.
બે.
અલે, કોણ જીતી ગયું? પ્રેમ. તો પ્રેમ માટે એને સંજના, પ્રેમ કઈ જીત્યો?
બે.
બંને જીત્યા. સંજના પણ જીતી ગઈ અને પ્રેમ પણ જીતી ગઈ. બંને માટે ક્લેપ.